ઓમ શાંતિ. 9/4/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, દરેકની નાડીને જોઈને પહેલા એને અલફનો નિશ્ચય કરાવો, પછી આગળ વધો. અલફના નિશ્ચય વગર જ્ઞાન આપવો ટાઈમ વેસ્ટ કરવો છે. પ્રશ્ન છે, કયો મુખ્ય એક પુરુષાર્થ સ્કોલરશીપ લેવાના અધિકારી બનાવી દે છે? ઉત્તર છે, અંતર્મુખતાનો. તમારે ખૂબ અંતર્મુખી રહેવાનું છે. બાપ તો છે કલ્યાણકારી, કલ્યાણના માટે જ રાય આપે છે. જે અંતર્મુખી યોગી બાળકો છે તે ક્યારેય દેહ અભિમાનમાં આવીને રીસાતા કે લડતા નથી. એમની ચલન ખૂબ રોયલ, શાનદાર હોય છે. ખૂબ થોડું બોલે છે. યજ્ઞ સર્વિસમાં રુચિ રાખે છે. તે જ્ઞાનની વધારે તિકતિક નથી કરતા, યાદમાં રહીને સર્વિસ કરે છે. ઓમ શાંતિ. ખાસ કરીને જોવામાં આવે છે, પ્રદર્શની સર્વિસના સમાચાર પણ આવે છે. તો મૂળ વાત જે બાપને ઓળખવાની છે એના પર પૂરો નિશ્ચય બેસાડવાથી બાકી જે કંઈ સમજાવતા રહો છો તે કોઈની બુદ્ધિમાં બેસવું મુશ્કેલ છે. ભલે સારું સારું કહે છે, પરંતુ બાપની ઓળખ નથી. પહેલા તો બાપની ઓળખાણ હોય. બાપના મહાવાક્ય છે, મને યાદ કરો, હું જ પતિત પાવન છું. મને યાદ કરવાથી તમે પતિતથી પાવન બની જશો. આ છે મુખ્ય વાત. ભગવાન એક છે, તે પતિત પાવન છે. જ્ઞાનના સાગર, સુખના સાગર છે, તે જ ઊંચેથી ઊંચા છે. આ નિશ્ચય થઈ જાય તો પછી ભક્તિ માર્ગના જે શાસ્ત્ર, વેદ અથવા ગીતા ભાગવત છે, બધા ખંડન થઈ જાય. ભગવાન તો પોતે કહે છે કે આ મેં નથી સંભળાવ્યું, મારું જ્ઞાન શાસ્ત્રોમાં નથી, તે છે ભક્તિ માર્ગના શાસ્ત્ર. ભક્તિ માર્ગનું જ્ઞાન છે. હું તો જ્ઞાન આપી સદગતિ કરીને ચાલ્યો જાઉં છું.
પછી આ જ્ઞાન પ્રાયલોપ થઈ જાય છે. જ્ઞાનની પ્રાલબ્ધ પૂરી થયા પછી ફરી ભક્તિ માર્ગ શરૂ થાય છે. જ્યારે બાપનો નિશ્ચય બેસે તો સમજે ભગવાન વાચ, આ ભક્તિ માર્ગના શાસ્ત્ર છે. જ્ઞાન અને ભક્તિ અડધો અડધું ચાલે છે. ભગવાન જ્યારે આવે છે તો પોતાનો પરિચય આપે છે. હું કહું છું 5000 વર્ષનું કલ્પ છે. મેં તો બ્રહ્મા મુખથી સમજાવી રહ્યો છું. તો પહેલી મુખ્ય વાત બુદ્ધિમાં બેસાડવાની છે કે ભગવાન કોણ છે. આ વાત જ્યાં સુધી બુદ્ધિમાં નથી બેઠી ત્યાં સુધી બીજું કંઈ પણ સમજાવવાથી કંઈ અસર નહીં થશે. બધી મહેનત જ આ વાતમાં છે. બાપ આવે જ છે કબરથી જગાડવા માટે. શાસ્ત્ર વગેરે ભણવાથી તો નહીં જાગશે. પરમ આત્મા છે જ્યોતિ સ્વરૂપ, તો એમના બાળકો પણ જ્યોતિ સ્વરૂપ છે. પરંતુ તમારા બાળકોની આત્મા પતિત બની છે, જેના કારણે જ્યોતિ બુઝાઈ ગઈ છે, ઓલવાઈ ગઈ છે, તમો પ્રધાન થઈ ગયા છે. પહેલા પહેલા બાપનો પરિચય ન આપવાથી પછી જે પણ મહેનત કરે છે, ઓપિનિયન વગેરે લખાવો છો, તે કંઈ કામનું નથી રહેતું, એટલે સર્વિસ થતી નથી. નિશ્ચય હોય તો સમજે કે બરોબર બ્રહ્મા દ્વારા જ્ઞાન આપી રહ્યા છે. મનુષ્ય બ્રહ્માને જોઈને કેટલા મૂંઝાય છે, કારણ કે બાપની ઓળખ નથી. તમે બધા જાણો છો ભક્તિ માર્ગ હવે પાસ થઈ ગયો છે. કળિયુગમાં છે ભક્તિ માર્ગ અને અત્યારે સંગમ પર છે જ્ઞાન માર્ગ. અમે સંગમ યુગી છીએ, રાજયોગ શીખી રહ્યા છીએ, દેવી ગુણ ધારણ કરીએ છીએ નવી દુનિયાના માટે. જે સંગમ યુગ પર નથી તે દિવસ પ્રતિ દિવસ તમો પ્રધાન બનતા જ જાય છે. એ તરફ તમો પ્રધાનતા વધતી જાય છે, આ તરફ તમારો સંગમ યુગ પૂરો થતો જઈ રહ્યો છે. આ સમજવાની વાતો છે ને.
સમજાવવા વાળા પણ નંબરવાર છે. બાબા રોજ પુરુષાર્થ કરાવે છે. નિશ્ચય બુદ્ધિ વિજયંતી. બાળકોમાં તિક તિક કરવાની આદત ખૂબ છે. બાપને યાદ કરતા જ નથી. યાદ કરવું ખૂબ કઠિન છે, મુશ્કેલ છે. બાપને યાદ કરવાનું છોડી પોતાની જ તીક તીક સંભળાવતા રહે છે. બાપના નિશ્ચય વગર બીજા ચિત્રો તરફ વધવું જ નહીં જોઈએ. નિશ્ચય નથી તો કંઈ પણ સમજતા નથી. અલફનો નિશ્ચય નથી તો બાકી બે તેમાં, બે તે મેમાં જવું, ટાઈમ વેસ્ટ કરવાનો છે. કોઈની નાડીને જાણતા નથી, કોઈની નબ્ઝને તો જાણો. ઓપનિંગ કરાવવા વાળાને પણ પહેલા બાપનો પરિચય આપવાનો છે. આ છે ઊંચેથી ઊંચ બાપ, જ્ઞાનના સાગર. બાપ આ જ્ઞાન અત્યારે જ આપે છે. સતયુગમાં આ જ્ઞાનની જરૂર નથી રહેતી. પાછળ શરૂ થાય છે ભક્તિ. બાપ કહે છે, જ્યારે મારી નિંદા પૂરી થવાનો સમય હોય છે ત્યારે હું આવું છું. અડધો કલ્પ એમની જ નિંદા કરવાની છે. અડધો કલ્પ એમણે નિંદા કરવાની જ છે. બાબાની નિંદા કરશે જ. જેમની પૂજા કરે છે એમના ઓક્યુપેશનની ખબર જ નથી, એ શું કરે છે એની ખબર જ નથી. તમે બાળકો બેસીને સમજાવો છો, પરંતુ પોતાનો જ બાબા સાથે યોગ નથી તો બીજાઓને શું સમજાવી શકશો? ભલે શિવ બાબા કહે છે, પરંતુ યોગમાં બિલકુલ રહેતા નથી તો વિકર્મ પણ વિનાશ નથી થતા, ધારણા પણ નથી થતી. મુખ્ય વાત છે એક બાપને યાદ કરવા. જે બાળકો જ્ઞાની તો આત્માની સાથે સાથે યોગી નથી બનતા, એમાં દેહ અભિમાનનો અંશ જરૂર હશે. યોગના વગર સમજાવવું કોઈ કામનું નથી. પછી દેહ અભિમાનમાં આવીને કોઈને ને કોઈને તંગ કરતા રહેશે, પરેશાન કરતા રહેશે. બાળકો ભાષણ સારું કરે છે તો સમજે છે અમે જ્ઞાની તો આત્મા છીએ. બાપ કહે છે જ્ઞાની તો આત્મા તો છો, પરંતુ યોગ ઓછો છે. યોગ પર પુરુષાર્થ ખૂબ ઓછો છે. બાપ કેટલું સમજાવે છે, ચાર્ટ રાખો, મુખ્ય છે જ યોગની વાત. બાળકોમાં જ્ઞાનને સમજાવવાનો શોખ તો છે, પરંતુ યોગ નથી.
તો યોગ વગર વિકર્મ વિનાશ નહીં થશે, પછી પદ શું પામશો? યોગમાં તો ઘણા બાળકો ફેલ છે. સમજે છે અમે 100% છીએ, પરંતુ બાપ કહે છે 2% પણ નથી, 100% અમે યોગમાં છીએ. અને બાબા કહે છે 2% પણ નથી. બાબા પોતે બતાવે છે, બ્રહ્મા બાબા, ભોજન ખાતા સમયે યાદમાં રહું છું, પછી ભૂલી જાઉં છું. સ્નાન કરું છું તો પણ બાબાને યાદ કરું છું. ભલે એમનું બાળક છું છતાં પણ યાદ ભૂલી જાય છે. સમજે છે તો આ પણ નંબર 1માં જવાવાળા છે. બ્રહ્મા બાબા જરૂર જ્ઞાન અને યોગ ઠીક હશે, બધા એવું સમજે છે. છતાં પણ બાબા કહે છે યોગમાં ખૂબ મહેનત છે, ટ્રાયલ કરીને જુઓ, પછી અનુભવ સંભળાવો. સમજો, દરજી કપડાં સિલાઈ કરે છે તો જોવું જોઈએ બાબાની યાદમાં રહું છું, ખૂબ મીઠા માશુક છે. એમને જેટલું યાદ કરશું તેટલા આપણા વિકર્મ વિનાશ થશે, અમે સતો પ્રધાન બની જઈશું. પોતાને જુઓ અમે કેટલા સમય યાદમાં રહીએ છીએ. બાબાને રિઝલ્ટ બતાવવી જોઈએ. યાદમાં રહેવાથી જ કલ્યાણ થશે, બાકી વધારે સમજાવવાથી કલ્યાણ નથી થતું. સમજતા કંઈ પણ નથી. અલફ વગર કામ કેવી રીતે ચાલશે? એક અલફની ખબર નથી, બાકી તો બિંદી બિંદી થઈ જાય છે. અલફની સાથે બિંદી આપવાથી ફાયદો થાય છે. એકની આગળ એક ઝીરો લગાવો, ફાયદો થશે. યોગ નથી તો આખો દિવસ ટાઈમ વેસ્ટ કરતા રહે છે. બાપને પણ દયા આવે છે કે આ શું પદ પામશે? તકદીરમાં નથી તો બાપ પણ શું કરે? બાપ તો વારંવાર સમજાવે છે, દૈવી ગુણ ધારણ કરો, બાપની યાદમાં રહો. યાદ ખૂબ જરૂરી છે. યાદથી પ્યાર હશે ત્યારે જ શ્રીમત પર ચાલી શકશો. પ્રજા તો અનેક બનવાની છે. તમે અહીં આવ્યા જ છો આ લક્ષ્મી નારાયણ બનવા. આમાં મહેનત છે. ભલે સ્વર્ગમાં જશો, પરંતુ સજાઓ ખાઈને પછી પાછળમાં આવીને પદ પામશો.
થોડું ઘણું. બાબા તો બધા બાળકોને જાણે છે ને. જે બાળકો યોગમાં કાચા છે તે દેહ અભિમાનમાં આવીને રિસાય છે અને લડતા ઝઘડતા રહેશે. જે પાક્કા યોગી છે એમની ચલન ખૂબ રોયલ, શાનદાર હશે. બહુ થોડું બોલશે. યજ્ઞ સર્વિસમાં પણ રુચિ રહેશે. યજ્ઞ સર્વિસમાં હડ્ડીઓ પણ, હાડકાઓ પણ ચાલી જાય એવા એવા કોઈ છે પણ. પરંતુ બાબા કહેશે યાદમાં વધારે રહો તો બાપથી લવ થશે, પ્યાર થશે અને ખુશીમાં રહેશો. બાપ કહે છે હું ભારતખંડમાં જાઉં છું, ભારતને જ આવીને ઊંચો બનાવું છું. સતયુગમાં તમે વિશ્વના માલિક હતા, સદગતિમાં હતા. ફરી દુર્ગતિ કોણે કરી? તો કયું રાવણે કરી. ક્યારે શરૂ થઈ? તો કયું દ્વાપરથી. અડધા કલ્પ માટે સદગતિ એક સેકન્ડમાં મેળવો છો. 21 જન્મોનો વારસો મેળવી લો છો. તો જ્યારે પણ કોઈ સારો વ્યક્તિ આવે તો પહેલા પહેલા એમને બાપનો પરિચય આપો. બાપ કહે છે બાળકો, આ જ્ઞાનથી જ તમારી સદગતિ થશે. તમે બાળકો જાણો છો આ ડ્રામા ચાલી રહ્યો છે સેકન્ડ બાય સેકન્ડ. આ બુદ્ધિમાં યાદ રહે તો પણ તમે સારી રીતે સ્થિર રહેશો. અહીંયા બેઠા છો તો પણ બુદ્ધિમાં રહે કે આ સૃષ્ટિ ચક્ર એ જૂની જેમ જૂ ચાલે ને એવી રીતે ફરતું રહે છે. સેકન્ડ સેકન્ડ ટીક ટીક થતી રહે છે. ડ્રામા અનુસાર જ બધો પાર્ટ ભજવાઈ રહ્યો છે. એક સેકન્ડ પાસ થયો, ખતમ. રોલ થતું જાય છે, વીંટળાતું જાય છે, ખૂબ ધીમે ધીમે ફરે છે. આ છે બેહદનો ડ્રામા. વૃદ્ધ વગેરે જે છે એમની બુદ્ધિમાં આ વાતો બેસી ન શકે, જ્ઞાન પણ બેસી ન શકે, યોગ પણ નહીં. પણ છતાં પણ બાળકો તો છે. હા, સર્વિસ કરવા વાળાઓનું પદ ઊંચું છે, બાકીનું પદ ઓછું થશે. આ પક્કો ખ્યાલ રાખો કે આ બેહદનો ડ્રામા છે, ચક્ર ફરતું રહે છે. જેવી રીતે રેકોર્ડ ફરતો રહે છે ને, અમારી આત્મામાં પણ આવો રેકોર્ડ ભરેલો છે. નાનકડી આત્મામાં આટલો બધો પાર્ટ ભરાયેલો છે. આને જ કુદરત કહેવામાં આવે છે.
જોવામાં તો કંઈ પણ નથી આવતું. આ સમજની વાતો છે. મોટી બુદ્ધિવાળા સમજી ન શકે. આમાં અમે જે બોલતા જઈએ છીએ, ટાઈમ પાસ થતો જાય, પછી 5000 વર્ષ પછી રિપીટ થશે, એવી સમજ કોઈની પાસે નથી. જે મહારથી હશે તે વારંવાર આ વાતો પર ધ્યાન આપીને સમજાવતા રહેશે. એટલે બાબા કહે છે, પહેલા પહેલા તો ગાંઠ બાંધો બાપના યાદની. બાપ કહે છે, મને યાદ કરો. આત્માએ હવે ઘરે જવાનું છે. દેહના બધા સંબંધ છોડી દેવાના છે. જેટલું થઈ શકે બાપને યાદ કરતા રહો. આ પુરુષાર્થ છે ગુપ્ત. બાબા રાય આપે છે, પરિચય પણ બાપનો જ આપો. યાદ ઓછું કરો છો તો પરિચય પણ ઓછો આપો છો. પહેલા તો બાપનો પરિચય બુદ્ધિમાં બેસે. બોલો, હવે લખો, બરોબર તે અમારો બાપ છે. દેહ સહિત બધું જ છોડીને એક બાપને યાદ કરવાના છે. યાદથી જ તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બનશો. મુક્તિધામ, જીવન મુક્તિધામમાં તો દુઃખ દર્દ હોતું જ નથી. દિવસ પ્રતિદિવસ સારી વાતો સમજાવવામાં આવે છે. આપસમાં પણ આ વાતો કરો. લાયક પણ બનવું જોઈએ ને. બ્રાહ્મણ થઈને અને બાપની રૂહાની સેવા ન કરે તો શું કામના? ભણતરને તો સારી રીતે ધારણ કરવું જોઈએ ને. બાબા જાણે છે, ઘણા છે જેમને એક અક્ષર પર ધારણ નથી થતો. યથાર્થ રીતે બાપને યાદ કરતા નથી. રાજા રાણીનું પદ પામવામાં મહેનત છે. જે મહેનત કરશે તે ઊંચ પદ પામશે. મહેનત કરે ત્યારે રાજાઈમાં જઈ શકે. નંબર વન તો નંબર વનને જ સ્કોલરશીપ મળે છે. આ લક્ષ્મી નારાયણ સ્કોલરશીપ લીધેલા છે. પછી છે નંબરવાર. ખૂબ મોટું ઇમ્તહાન છે, ખૂબ મોટી પરીક્ષા છે ને. સ્કોલરશીપની જ માળા બનેલી છે. 8 રત્ન છે ને, 8 છે, પછી છે 100, પછી છે 16,000.
તો કેટલો પુરુષાર્થ કરવો જોઈએ? માળામાં પરોવાવા માટે અંતર્મુખી રહેવાનો પુરુષાર્થ કરવાથી સ્કોલરશીપ લેવાના અધિકારી બની જશો. તમારે ખૂબ અંતર્મુખી રહેવાનું છે. બાપ તો છે કલ્યાણકારી, તો કલ્યાણના માટે જ રાય આપે છે. કલ્યાણ તો આખી દુનિયાનું થવાનું છે, પરંતુ નંબરવાર છે. તમે અહીં બાપની પાસે ભણવાના માટે આવ્યા છો. તમારામાં પણ તે સ્ટુડન્ટ સારા છે જે ભણતર પર ધ્યાન આપે છે. ઘણા તો બિલકુલ ધ્યાન નથી આપતા. એવા પણ ઘણા સમજે છે કે જે ભાગ્યમાં હશે. ભણવાનું એમ જ નથી. તો બાળકોને યાદનો ચાર્ટ રાખવાનો છે. અમારે હવે પાછા ઘરે જવાનું છે. જ્ઞાન તો અહીં છૂટી જશે. જ્ઞાનનો પાઠ પૂરો થઈ જાય છે. આત્મા એટલી નાની, એમાં કેટલો પાર્ટ છે. વંડર છે ને? આ બધો અવિનાશી ડ્રામા છે. એવી એવી રીતે પણ તમે અંતર્મુખી થઈ પોતાની સાથે વાત કરતા રહો તો તમને ખૂબ ખુશી થાય કે બાપ આવીને એવી વાતો સંભળાવે છે કે આત્મા ક્યારેય વિનાશ નથી થતી. ડ્રામામાં એક એક મનુષ્યનો એક એક વસ્તુનો પાર્ટ નોંધાયેલો છે. આને બેઅંત પણ નહીં કહેશે. અંત તો મેળવે છે, પરંતુ આ છે અનાદિ. કેટલી વસ્તુ છે. આને કુદરત કહો, ઈશ્વરની કુદરત પણ નહીં કહી શકતા. તે કહે છે અમારો પણ આમાં પાર્ટ છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, યોગમાં ખૂબ મહેનત છે. ટ્રાયલ કરીને જોવાનું છે કે કર્મમાં કેટલો સમય બાપની યાદ રહે છે. યાદમાં રહેવાથી જ કલ્યાણ છે. મીઠા માશુકને ખૂબ પ્યારથી યાદ કરવાના છે. યાદનો ચાર્ટ રાખવાનો છે. બીજું, મહીન બુદ્ધિથી આ ડ્રામાના રાઝને સમજવાનું છે. આ રહસ્યને સમજવાનું છે. આ ખૂબ ખૂબ કલ્યાણકારી ડ્રામા છે. અમે જે બોલીએ છીએ અથવા કરીએ છીએ આ પછી 5000 વર્ષ ફરીથી રિપીટ થશે.
એને યથાર્થ રીતે સમજીને ખુશીમાં રહેવાનું છે. આજનું વરદાન: પોતાના શ્રેષ્ઠ જીવન દ્વારા પરમાત્મા જ્ઞાનને પ્રત્યક્ષ પ્રૂફ આપવાવાળા માયા પ્રૂફ ભવ. પોતાને પરમાત્મા જ્ઞાનનું પ્રત્યક્ષ પ્રમાણ અથવા પ્રૂફ સમજવાથી માયા પ્રૂફ બની જશો. પ્રત્યક્ષ પ્રૂફ છે તમારી શ્રેષ્ઠ પવિત્ર જીવન. સૌથી મોટી અસંભવથી સંભવ થવાવાળી વાત, પ્રવૃત્તિમાં રહેતા પરવૃત્તિમાં રહેવું, દેહ અને દેહની દુનિયાના સંબંધોથી પર ન્યારા રહેવું, જૂના શરીરની આંખોથી જૂની દુનિયાની વસ્તુઓને જોતા પણ ન જોવા, અર્થાત સંપૂર્ણ પવિત્ર જીવનમાં ચાલવું. આ પરમાત્માને પ્રત્યક્ષ કરવાના અથવા માયાપ્રૂફ બનવાનું સહજ સાધન છે. સ્લોગન છે, અટેન્શન રૂપી પહેરેદાર ઠીક છે તો અતિન્દ્રિય સુખનો ખજાનો ખોવાઈ નથી શકતો. અવ્યક્ત ઇશારા છે, કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજયી બનો. બાપને કમ્પેનિયન તો બનાવ્યા છે, સાથી તો બનાવ્યા છે, હવે એને કમ્બાઇન્ડ રૂપમાં અનુભવ કરો અને આ અનુભવને વારંવાર સ્મૃતિમાં લાવતા લાવતા સ્મૃતિ સ્વરૂપ બની જાઓ. વારંવાર ચેક કરો કે કમ્બાઇન્ડ છું, કિનારો તો નથી કરી લીધો. જેટલા કમ્બાઇન્ડ રૂપનો અનુભવ વધારતા જશો એટલું બ્રાહ્મણ જીવન ખૂબ ન્યારું, પ્યારું, મનોરંજન અનુભવ થશે. ઓમ શાંતિ.